Dwarkadhish.
જય શ્રી રામ.
જય શ્રી રામ બધા મિત્રોને. તમે બધા મજામાં જશો, હું પણ મજામાં જ છું. અત્યારે અમે જાય છીએ મેળામાં અને અહીંથી 1 કિલોમીટર હાલીને જવાનું છે થાણા ગલર અને ત્યાંથી રિક્ષા આવશે. એટલે હાલો બી કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. મિત્રો, આ બધા હાલવા માંડ્યા છે અને અડધો હાલ્યા છે અને આ બધા હાલ્યા છે. જો ચાય ત્યાં દેખાતું જ નહીં દેખાય. લો બેટરી થઈ ગઈ છે અમારી અને કેટલો જ હાલવાનો છે અને ઓલા બધા હાલતા થઈ ગયા છે. અને આ બધો ભળિયો છે, અહીં બધું ધૂળ ઉડે પણ દેખાશે નહીં તમને. અને તડકો એટલો છે બહુ. બસ ફાઇનલી મિત્રો, અમે થાણા ગલર પહોંચી ગયા છીએ અને અહીંયા રોડે પૂગી ગયા છીએ. મિત્રો, અહીંયા ટ્રાફિક બહુ છે અને અહીંયા જુઓ, એક અહીંયા રસ્તો છે, આ પુલ ઉપર છે, ત્યાં બહુ ઓલા હોય એટલે આપણે નીચે અહીંયા પાણી છે બહુ. લાઈન કેવડી છે, પગે લાગવામાં બહુ આજે હોય. ભીડભજન પૂગી ગયા છીએ અને અહીં લાઈન કેવડી છે, વારો ક્યારે આવે ત્યારે ખબર પડે.
जो नाथों के नाथ कहाते, याचक भूति बेल चढ़ाते, जातक झूम झूम के गाते ओंकारा। अर्ध चंद्रमा।
મિત્રો, અમે દર્શન કરીને વહી આવ્યા તો હજી કેવડી લાઈન છે જો, હજી નહીં દેખાતી આમ. અને અંદર અડધું લીધું છે ને અડધું નથી લીધું.
पहला नशा पहला खुमार।
મિત્રો, જલ્દી કોંગ્રેચ્યુલેશન કરજો કોમેન્ટમાં. હાલો, કેમ કે અમે લીધી છે થાર 4x4 હો. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. જરૂરથી જણાવજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખજો એક.